નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
ભારતીય જનતા પાર્ટી નવસારી સંગઠનાત્મક હોદ્દેદારોની નિમણૂક, સાત મોરચાના પ્રમુખની નિમણૂક કરાઈ. નવસારી જિલ્લામાં ભાજપ સંગઠનાત્મક 21 હોદ્દેદારોની નિમણૂક થઈ છે, જેમાં કોષાધ્યક્ષ તરીકે માજી જિલ્લા પંચાયત પ્રમુખ ખેરગામ 12 જિલ્લા પંચાયત બેઠકના ભીખુભાઈ સોમાભાઈ આહિરના કાર્યાલય મંત્રી પદે હરિભાઈ છોટુભાઈ પટેલ ડેબરપાડાની નિમણૂક જાહેર થઈ છે. સાત મોરચાઓમાં અનુસૂચિત જાતિ મોરચામાં ભરતભાઈ બાબુભાઈ વાઘેલા, જનજાતિ મોરચામાં સંજયભાઈ બાબરભાઈ બિરારી વાંસદા અને તેમાં મહામંત્રી તરીકે ખેરગામના પ્રશાંત પટેલની નિયુક્તિ થઈ છે. લઘુમતી મોરચામાં આશિફભાઈ ગુલામભાઈ બરોડાવાળા, યુવા મોરચામાં ડોક્ટર વિશાલ અમરત, મહિલા મોરચામાં સુમિત્રા મુકેશ પટેલ, કિસાન મોરચામાં આશિષ ગુણવંત દેસાઈ, બક્ષીપંચ મોરચામાં વિજય બાબુભાઈ આહિરની પ્રમુખ તરીકે નિયુક્તિ થઈ છે. ખેરગામ તાલુકાના સંગઠનમાં ત્રણ જગ્યા મળી છે. પીએમ કેર્સ ફોર ચિલ્ડ્રન યોજના હેઠળ લાભાર્થી બાળકો સાથે સંવાદ કાર્યક્રમ. નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે પીએમ કેર્સ ફોર ચિલ્ડ્રન યોજના અંતર્ગત 1 ટુ 1 સંવાદ કાર્યક્રમમાં બાળકો સાથે સંવાદ સાધ્યો હતો. આ પ્રસંગે કલેક્ટરે બાળકો સાથે આત્મીય સંવાદ થકી તેમની શૈક્ષણિક પ્રગતિ, ભણતરમાં આવતી મુશ્કેલીઓ, ભવિષ્યની યોજનાઓ તેમજ તેમની જરૂરિયાતો અંગે વિસ્તૃત માહિતી મેળવી હતી. સાથે જ બાળકોને આત્મવિશ્વાસપૂર્વક આગળ વધવા, ઉચ્ચ લક્ષ્યો સિદ્ધ કરવા અને જીવનમાં સકારાત્મક દ્રષ્ટિકોણ અપનાવવા માટે પ્રોત્સાહન આપ્યું હતું. સદર કાર્યક્રમમાં જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી તેમજ લાભાર્થી બાળકોના પાલક, વાલી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે હિન્દુ સમાજ આયોજિત વિરાટ હિન્દુ સંમેલન યોજાયું. વૈદેહી આશ્રમ ડાંગના યશોદા દીદીના આશીર્વાદ પ્રાપ્ત થયા. નવસારી છાપરા રોડ વિસ્તારની ભાવસાર પંચવાડીમાં આશાપુરી વિભાગ અને છાપરા વિસ્તારની સોસાયટીઓના ભાઈઓ બહેનો માટે સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે વિરાટ હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનનો આરંભ મુખ્ય અતિથિ એવા પ્રેમચંદ લાલવાણી, શૈલેષભાઈ કંસારા, માધુભાઈ પટેલ, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ તેમજ નિવૃત્ત એસબીઆઈ બેંક મેનેજર ભરતભાઈ દેસાઈ અને વૈદેહી આશ્રમના સાધ્વી યશોદા દીદીના હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ ભરત માતાની આરતીમાં પણ ઉપસ્થિત મહેમાનો જોડાયા હતા. નવસારીના ગાયક વોઇસ ઓફ મુકેશ બીકે દવે પોતાના જોરદાર ગીતો "આઓ બચ્ચો તુમ્હે દિખાએ ધરતી હિન્દુસ્તાન કી" સંભળાવ્યું હતું. સંમેલનના આયોજક પૈકી રાકેશભાઈ શર્માએ સહુ આમંત્રિતો તથા મંચસ્થ મહાનુભાવોનું શાબ્દિક અને પ્રાકૃતિક ભેટ આપી સ્વાગત કર્યું હતું. મધુભાઈએ હિન્દુ સમાજના સંગઠન બાબતે આકરા પ્રહાર કરી એક થવા જણાવ્યું હતું.
ભારત સેવાશ્રમ સંઘ ગંગપુર સંચાલિત શ્રીયમ એમપી કાપડિયા વિદ્યા મંદિર ખાતે ધોરણ 8, 10 અને 12નો શુભેચ્છા સમારોહ યોજાયો. આજરોજ ભારત સેવાશ્રમ સંઘ ગંગપુર સંચાલિત શ્રીયમ એમપી કાપડિયા વિદ્યા મંદિર ગંગપુર શાળા ખાતે ધોરણ 8, 10 અને 12ના શુભેચ્છા સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજમાંથી મુખ્ય વક્તા તરીકે પધારેલા ડોક્ટર ગૌતમભાઈ આર ગાયકવાડ તેમજ વંચલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ઘોડમાળના આચાર્ય રમેશ ભગરિયા એ માર્ગદર્શન આપ્યું. તેમજ સંસ્થાના મંત્રી સ્વામી વિશ્વરૂપાનંદજી મહારાજ અહીંયા ન હોય છતાં પણ ટેલિફોનિક શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મુખ્ય વક્તા ડોક્ટર ગૌતમભાઈ ગાયકવાડ એ ટેકનોલોજીનો ઉપયોગ કરી પીપીટી દ્વારા વિદ્યાર્થીઓને કારકિર્દીલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમજ 10 અને 12ના વિદ્યાર્થી મિત્રો ખૂબ સારા માર્ક્સ લાવે અને શાળા સંસ્થાનું નામ શિખરો સુધી લઈ જાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 33.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 16 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 94% તો સાંજે 34% રહ્યું હતું. હવાની ગતિ 2.4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપા ખાતે ફાયર સેફ્ટી મોક ડ્રીલ યોજાઈ. વિદ્યાર્થીઓએ મેળવી આગ સામે રક્ષણની જીવંત તાલીમ. મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપા ખાતે વિદ્યાર્થીઓની સુરક્ષા અને આપત્તિ વ્યવસ્થાપન ક્ષમતા વિકસે તે હેતુસર ફાયર સેફ્ટી અંતર્ગત વ્યાપક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારના પરિપત્ર મુજબ શૈક્ષણિક સંસ્થાઓમાં સુરક્ષા જાગૃતિ અનિવાર્ય હોવાથી આ પ્રાયોગિક તાલીમ યોજાઈ હતી, જેમાં ખુલ્લા મેદાનમાં નિયંત્રિત રીતે આગ પ્રજ્વલિત કરી એબીસી ફાયર એક્ઝિસ્ટિંગ્વિશર દ્વારા તેને કાબૂમાં લેવાનું જીવંત પ્રદર્શન કરાયું હતું. વિદ્યાર્થીઓને આગના પ્રકારો, પ્રાથમિક સાવચેતી અને કટોકટીના સમયે ગભરાટ વગર સંયમપૂર્વક કાર્ય કરવા અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Khergam Adyashakti અંબેમાના મંદિરનો નમો પાટોત્સવ ઉજવાયો. રક્તદાન યજ્ઞમાં 41 થેલી આહુતિ પ્રાપ્ત થઈ. ખેરગામની હિન્દુ સ્મશાન ભૂમિ પાસે દાદરી ફળિયા ખાતે તારીખ 9/2/2017ના રોજ ગ્રામજનો યુવક મંડળના સહકારથી અંબે માતાજીના સુંદર મંદિરનું નિર્માણ થયું હતું. માની અસીમ કૃપાથી દાદરી ફળિયાની પાવન ભૂમિ પર સંવત 2082ના મહાવદ આઠમને સોમવારે નવમા પાટોત્સવના શુભ અવસરે માતાજીનો હવન, પૂજા, મહાઆરતી, ગરબાનું આયોજન થયેલ, જેમાં સુરસાગર મુકેશભાઈ પાલણવાળાએ સૌ માઈ ભક્તોને રાસ ગરબે ભક્તિભાવથી ગુમાવ્યા હતા. સોમવારની સાંજે ગ્રામજનોને મહાપ્રસાદ અપાયો હતો, જે પૂર્વે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ એન્ડ રિસર્ચના બ્લડ સેન્ટરના દ્વારા રક્તદાન એકત્ર કરવામાં આવ્યું હતું. સવારે યજ્ઞ પુરુષ પ્રભુ દાદા અને કથાકાર શુક્લ વિનોદભાઈ ભાવસારના હસ્તે દીપ પ્રગટાવી આરંભ થયો હતો.
ઘેલખડી જેવા જરૂરિયાતમંદ વિસ્તારમાં ઉત્કર્ષ મંડળ અને વિદ્યાધામ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે રોટરી આઈ હોસ્પિટલના સહયોગથી નેત્રયજ્ઞનું સુંદર આયોજન થયું. નવસારીમાં ઘણા વિસ્તાર એવા છે જ્યાં સામાન્ય આવક ધરાવતા જરૂરિયાતમંદ લોકો રહે છે. ઘેલખડી વિસ્તાર એક એવો જ પચરંગી વસ્તી ધરાવતો વિસ્તાર છે જ્યાં પ્રદીપભાઈ પાંડેજી વિદ્યાધામ વિદ્યાલય જેવી શાળા સામાન્ય વર્ગના વિદ્યાર્થી માટે ચલાવી રહ્યા છે, જે ખૂબ જ આવકારદાયક છે. વિદ્યાધામ વિદ્યાલય ઉત્કર્ષ મંડળ જેવી સમાજ જેવી સંસ્થાના સંયુક્ત ઉપક્રમે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટના સહયોગથી નેત્રયજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં 179 જેટલા દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી તેમજ 40 જેટલા દર્દીઓના રોટરી આઈ હોસ્પિટલમાં લઈ જઈ તમામ સગવડ સહિત વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવશે. તેમજ 79 જેટલા દર્દીઓને વિનામૂલ્યે ચશ્માનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત 78 જેટલા દર્દીઓની જનરલ ડોક્ટરી તપાસ, પ્રેશર તેમજ સુગરની વિનામૂલ્યે કરવામાં આવી હતી. અને ખાસ રોટરી આઈ હોસ્પિટલના મંત્રી યોગેશભાઈ નાયકે જણાવ્યું હતું કે જે પણ વિદ્યાર્થીઓના વાલી કે વિદ્યાર્થીઓની તપાસ બાકી રહી ગઈ હોય તો તેમની તમામની તપાસ, ઓપરેશન વિનામૂલ્યે તમામ સગવડ સહિત હોસ્પિટલ દ્વારા કરી આપવામાં આવશે. નવસારી ઘેલખડી સ્થિત વિદ્યાધામ વિદ્યાલયનો વાર્ષિક મહોત્સવ તેમજ નેત્રયજ્ઞ શિબિર યોજાયો. શાળાનો વર્ષ દરમિયાનના લેખાજોખાનો હિસાબ એટલે વાર્ષિક મહોત્સવ. વિદ્યાધામ વિદ્યાલયનો વાર્ષિક મહોત્સવ તારીખ 7 ફેબ્રુઆરીને શનિવારે ઉજવવામાં આવ્યો, જેમાં મુખ્ય અતિથિ તરીકે જિગ્નેશ દેસાઈ, ધારાસભ્ય રાકેશ દેસાઈ, વરિષ્ઠ પત્રકાર ગૌતમ મહેતા, સેવાભાવી વ્યક્તિત્વ હરેશ મંગલાણી, સૌરાષ્ટ્ર સમાજના પ્રમુખ મધુભાઈ કથિરિયા, ચેહર માતા મંદિરના દિનેશ જાની, પ્રેમપ્રકાશ ત્યાગી હાજર રહ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમમાં શાળાના બાળકોએ નાટક, ડાંગી નૃત્ય, બેટી, મા રાધાકૃષ્ણ, ગરબા, કઠપુતલી જેવા વિષયોને આવરી સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. ધારાસભ્ય રાકેશભાઈ પટેલે વક્તવ્યમાં કહ્યું હતું કે સૌ નવસારીના ક્રીમ કહી શકાય એવા બધા હાજરે સાબિત કરે છે કે શાળાના પ્રમુખ પ્રદીપ પાંડેએ સૌનું દિલ જીત્યું છે. જિગ્નેશ દેસાઈએ પોતાની વાણીમાં સેવા કાર્યને સૌથી ઉપર રાખીને જણાવ્યું કે કોઈક ડોક્ટર બને તો કોઈક એન્જિનિયર બને તો કોઈકને આવી સંસ્થાઓ થકી ગરીબ બાળકોને ભણાવવાનો અવસર મળતો હોય છે, જે સમાજ દેશની પ્રગતિમાં સહયોગી બની શકે. ચેહર માતાએ આજના સમયને અનુલક્ષીને ચિંતન કરતા ચિંતા વધુ કરવાની જરૂર છે વિષય પર ભાર મૂક્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન જીતેન્દ્ર પટેલે કર્યું હતું. જય સિયારામ પરિવાર કુરેલના સભ્યોએ નવસારીના રહીશ દીપકભાઈ નાયક, સુજનભાઈ નાયકના નવનિર્મિત બંગલામાં રામચરિત માનસના સુંદરકાંડનું સંગીતમય પારાયણ કર્યું. નવસારીના રહીશ દીપકભાઈ નાયક અને સુજનભાઈ નાયકના નવનિર્મિત બંગલામાં જય સિયારામ પરિવાર કુરેલ સુપાના રણછોડભાઈ પટેલ, નરસિંહ ઠાકોર, પ્રતાપસિંહ ઠાકોર, હસુભાઈ ટોળી, રમેશભાઈ ઠાકોરભાઈ, મુકેશભાઈ વગેરે રામચરિત માનસના સુંદરકાંડનું સંગીતમય પારાયણ કર્યું, જેમાં આમંત્રિતો, સગા સંબંધીઓ તેમજ પત્રકાર દિલીપભાઈ નાયક અને અતુલ શાહની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. દીપક નાયક પરિવારજનો ખૂબ જ ભક્તિભાવપૂર્વક એમાં જોડાયા હતા. હનુમાન યજ્ઞમાં આહુતિથી કાર્યક્રમનો આરંભ થયો હતો અને દત્ત બાવનીના પાઠ આરતીથી વિરામ અપાયો હતો.
નવસારી એસઓજીએ બોરિયા ટોલ પ્લાઝા પાસેથી રૂપિયા 19.25 લાખના મુદ્દામાલ સાથે બે ડ્રગ્સ પેડલરને ઝડપી પાડ્યા. નવસારી જિલ્લામાં નશાના કારોબાર સામે લાલ આંખ કરતા નવસારી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે મોટી સફળતા મેળવી છે. ગત મોડી રાત્રે બોરિયા ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી પોલીસે 21 કિલોથી વધુ ગાંજાના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા છે, જ્યારે આ રેકેટમાં સંડોવાયેલા અન્ય ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. એસઓજી પીઆઈ પીવાય ચિત્તે અને ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પીએસઆઈ એએન પટેલની ટીમને બાતમી મળી હતી કે ચીખલીથી અમદાવાદ તરફ જતા ટ્રેક પર નશીલા પદાર્થની હેરાફેરી થઈ રહી છે. જે બાતમીના આધારે બોરિયા ટોલ પ્લાઝા પાસે ગાયત્રી સર્વિસ સ્ટેશનની સામે વોચ ગોઠવી એક પિકઅપ ટેમ્પાને અટકાવવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન વાહનમાંથી 21.001 કિલોગ્રામ ગાંજો મળી આવ્યો હતો, જેની બજાર કિંમત આશરે 10,50,050 થાય છે. આ ગાંજા સાથે આરોપી અઝરુદ્દીન કુતુબુદ્દીન શેખ, રહે શક્તિ સોસાયટી, દાણીલીમડા, અમદાવાદ અને જીગર ઉર્ફે જીગો વિજય ભીલ, ઉંમર વર્ષ 21, જે રહે કાણીપુરા, ભીલવાસ, નડિયાદને ઝડપી પાડી પોલીસે ગાંજા ઉપરાંત 8,70,000ની કિંમતનું વાહન, મોબાઈલ અને બ્લુટૂથ સ્પીકર મળી કુલ 19,25,550નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલા આરોપીઓની પૂછપરછ કરતા આરોપીઓએ કબૂલાત કરી હતી કે તેઓ 15 દિવસ પહેલા કાલુપુર રેલવે સ્ટેશનથી ટ્રેન મારફતે નાગપુર અને ત્યાંથી મિની બસમાં ઓડિશાના ઝારસુગુડા ગયા હતા. ત્યાં દાદુ નામના વ્યક્તિ પાસેથી ગાંજો મેળવી લાઇન ક્લિયર ન હોવાથી અલગ અલગ રસ્તે સાયકલ અને બસમાં મુંબઈ સુધી પહોંચ્યા હતા. મુંબઈથી ટેમ્પો ભાડે કરી તેઓ અમદાવાદ તરફ આવી રહ્યા હતા, ત્યારે નવસારી પોલીસે તેમને દબોચી લીધા હતા. પોલીસે આ કેસમાં માલ મંગાવનાર અને સપ્લાય કરનાર અન્ય ચાર શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે, જેમાં સમીર સલીમ વોરા અમદાવાદ, અસદ યુસુફ મલેક નડિયાદ, બાબા નડિયાદ અને દાદુ માધુપુર ઓડિશાનો સમાવેશ કરવામાં આવ્યો છે. નવસારી ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારી મહાનગરપાલિકાના વેરા વિભાગ દ્વારા બાકી વેરાદારો પર કડક કાર્યવાહી, 14 કમર્શિયલ મિલકતો સીલ કરાઈ. નવસારી મહાનગરપાલિકાના વેરા વિભાગ દ્વારા બાકી વેરાની વસૂલાત માટે ચાલુ અભિયાન અંતર્ગત આજે વિજલપોર શહેર વિસ્તારમાં આવેલ કુલ 14 કમર્શિયલ મિલકતો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અગાઉથી વારંવાર નોટિસ આપવામાં આવ્યા બાદ પણ મિલકત ધારકો દ્વારા બાકી વેરાની રકમ જમા ન કરાતા કાયદેસરની પ્રક્રિયા અનુસરી મિલકતોને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે વોર્ડ 8 વિજલપોર સમર્થ એપાર્ટમેન્ટમાં 3 સીલ, વિજયનગર શોપિંગ સેન્ટર 3 સીલ, દેવદીપ એપાર્ટમેન્ટ 4 સીલ, પ્રજાપતિ આશ્રમ પાસે નેહા હરીશ ઠાલવાણીની 4 મિલકત પર સીલ કરવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટના દરમિયાન અમુક કમર્શિયલ માલિકોએ સ્થળ પર વેરા ચૂકવણી કરવામાં આવી હતી, જે મુજબ રોકડ 81,000 રિકવર થયા હતા.
શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલના માન્ય ભીમાણીનો બીસીએ ક્રિકેટમાં બરોડામાં ચમકારો. શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ નવસારીમાં ધોરણ નર્સરીથી ધોરણ 12 સુધી સાયન્સ, કોમર્સ, સીબીએસઈમાં બાળકો સંસ્કાર સાથે સિંચનનો લાભ લઈ રહ્યા છે. તેના ભાગરૂપે સંસ્કાર શિક્ષણ અને એક્ટિવિટી બાળકોમાં રહેલ સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા માટે અભ્યાસ સાથે બાળકો કઈ રીતે પોતાની સ્કિલ ડેવલપ કરી શકે, તે આગળ આવી શકે, તેના દ્રષ્ટાંતરૂપ ધોરણ 10 બીનો વિદ્યાર્થી માન્ય જીતેશકુમાર ભીમાણીએ બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત અંડર 16 કેપ્ટન વિજય હજારે 2 દિવસીય ટુર્નામેન્ટ 2025-2026માં ઉત્તમ પ્રદર્શન કરીને નવસારી તથા શાળાનું ગૌરવ વધાર્યું છે. માન્યએ પોતાની ક્રિકેટ સફરની શરૂઆત 2018માં 9 વર્ષની ઉંમરે કરી હતી. એ જ વર્ષે તેની પસંદગી બીસીએમાં થઈ હતી. ત્યારબાદ સતત મહેનત, શિસ્તબદ્ધ અભ્યાસ અને નિયમિત પ્રેક્ટિસના કારણે તેણે ક્રિકેટમાં નોંધપાત્ર પ્રગતિ કરી છે. અખિલ હિન્દ મહિલા પરિષદ નવસારીના પ્રમુખ તરીકે આગામી 2 વર્ષ માટે જિજ્ઞાસા હરીશ પારેખની સર્વાનુમતે વરણી કરવામાં આવી. તેમની સાથે ઉપપ્રમુખ મિતાબેન જોશી, અંજનાબેન નાયક, મંત્રી બિંદુબેન ચોકસી, ભાવનાબેન નાયક અને ખજાનચી પદે શીલાબેન દેસાઈની વરણી કરવામાં આવી હતી. નવી ટીમને તેમનો કાર્યભાર એ 1 ફેબ્રુઆરીના રોજ સંભાળી લીધો હતો. જિજ્ઞાસાબેન અને તેમની ટીમને સામાન્ય સભામાં ઉપસ્થિત બહેનોને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ચીખલીની સદભાવના હોસ્પિટલમાં ઓપરેશન બાદ 25 વર્ષીય પરિણતાનું મોત, પરિવાર દ્વારા તબીબી બેદરકારીનો આક્ષેપ લગાવાયો. ચીખલીની સદભાવના હોસ્પિટલમાં બામણવેલ ગામની 25 વર્ષીય પરિણીતાનું પેટમાં ચરબીની ગાંઠના ઓપરેશન બાદ ટૂંકી સારવાર દરમિયાન મોત નિપજતા ચકચાર મચી ગઈ છે. પરિવારજનોએ હોસ્પિટલના ડોક્ટર અને સ્ટાફ પર ગંભીર બેદરકારીના આક્ષેપો કરી ન્યાયની માંગણી કરી છે. હાલ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ચીખલીના બામણવેલ ગામે નદી ફળિયામાં રહેતા તેજસભાઈ ઈશ્વરભાઈ રાઠોડની પત્ની પ્રિયાબેન ઉંમર વર્ષ 25ને સંતાન સુખ મળતું ન હોવાથી ગત 22 જાન્યુઆરીના રોજ સ્નેહ હોસ્પિટલમાં તપાસ કરાવી હતી. સોનોગ્રાફી રિપોર્ટમાં પેટમાં ડાબી બાજુ ચરબીની ગાંઠ હોવાનું જણાવતા તેમને સદભાવના હોસ્પિટલમાં રિફર કરાયા હતા. ત્યાં સીટી સ્કેન બાદ ડોક્ટરે ઓપરેશન કરવાની સલાહ આપી હતી. 4 ફેબ્રુઆરીના રોજ પ્રિયાબેનને દાખલ કરવામાં આવ્યા હતા અને 5 ફેબ્રુઆરીના રોજ સવારે તેમનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. પરિવારના જણાવ્યા મુજબ 7 ફેબ્રુઆરીના રોજ સાંજે 7 વાગ્યાની આસપાસ પ્રિયાબેનને અચાનક શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી અને શરીર ધ્રુજવા લાગ્યું હતું. પરિવારે તાકીદે સ્ટાફને ડોક્ટરને બોલાવવા વિનંતી કરી. પરિવારના કહ્યા બાદ પણ સ્ટાફે ડોક્ટરને ફોન કર્યો ન હતો અને જાતે જ ઇન્જેક્શન અને બોટલ આપી દીધા હોવાનો પરિવારે આક્ષેપ કર્યો છે. રાત્રે 9:30 વાગ્યે ડોક્ટરે આવીને બધું બરાબર છે તેમ કહી આશ્વાસન આપ્યું હતું. જો કે 8 ફેબ્રુઆરીના રોજ બપોરે 2 વાગ્યે ફરી તબિયત લથડતા ડોક્ટરે તેમને સ્પંદન હોસ્પિટલમાં લઈ જવા જણાવ્યું હતું, જ્યાં આઈસીયુમાં સારવાર દરમિયાન આજે 9મીની વહેલી સવારે પ્રિયાબેનનું મોત નીપજ્યું હતું. પરિણીતાના મોતના સમાચાર વાયુ વેગે પ્રસરતા સ્પંદન હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં સગા સંબંધીઓ અને ગ્રામજનો ઉમટી પડ્યા હતા. મૃતકના પતિ તેજસભાઈએ જણાવ્યું હતું કે હોસ્પિટલની બેદરકારીના કારણે મેં મારી પત્ની ગુમાવી છે. આ બાબતે નિષ્પક્ષ તપાસ થાય અને તેમને ન્યાય મળે તેવી માંગ છે. ચીખલી પોલીસે આ મામલે હાલ અકસ્માત મોતનો ગુનો નોંધ્યો છે અને મૃતદેહની પીએમ માટે મોકલી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
सभी धर्मों की एक पुकार, मात पिता का करें सत्कार। 14 फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। 14 फरवरी से एक नई शुरुआत करें, मनाएं मातृ पितृ पूजन दिवस, क्योंकि प्रेम तो पवित्र होता है। इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। जागृत देव है माता पिता, तो आओ करें उनकी पूजा और मनाएं 14 फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू।